આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી પોલીસ મથકમાં ગેરકાયદેસર રીતે અને ઊંચા વ્યાજે નાણાં ધીરતા વ્યાજખોરોથી બચવા માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સેમિનારમાં સ્થાનિક બેંકોના અધિકારીઓ સહિત રાજપારડી પોલીસ મથકના પીઆઈ એ લોકોને જાગૃત કર્યા છે. હાલ અત્યારે આવા સેમિનારો ચાલી રહ્યા છે, કારણ લોકો જાગૃત થાય. ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ મથકમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બેંકના અધિકારીઓની સાથે સાથે પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા. ગેરકાયદેસર રીતે નાણાં ધીરતા તેમજ વ્યાજખોરોથી સાવધાન રહેવું જોઈએ. વ્યાજે નાણાં ધીરનાર પાસે નિયમ મુજબ લાયસન્સ પણ હોવું જોઈએ. વ્યાજે ધિરાણ કરનારાઓ કોઈપણ પ્રકારની મિલકત પર ગેરકાયદેસર રીતે કબજો નહીં કરી શકે. ખૂબ ઊંચા વ્યાજ દરે નાણાંનું ધિરાણ કરવું એ પણ ગુનો બને છે. આવી અનેક સમજણ આપવામાં આવી છે.
ખરેખર એમને હેરાનગતિ હતી, લોન વ્યાજે પૈસા લીધા હતા, બધું જ હતું. 50% લોકો એવા હતા કે જે ખોટા, આપણે ખોટા ગણી શકાય ને, 50-50% આમાં પણ રહી છે. પણ એવા 50%ના આપણે બાયફર કરશો, પણ જે ખરેખર જેન્યુન 50% લોકો છે એ આવા લોકોનો ભોગ ના બને એના માટે આપણે 50%ને બાયફર કરશો, એ કોઈ ઇસ્યુ નથી. 50% લોકો એવા હતા કે જે બે માણસો છે એમના વચ્ચે તમારી ફોર વ્હીલ છે, તમે બીજાને વેચી, હજુ કંઈ કાગળ થયા નથી, પૈસા લઈ લીધા છે. આવો કંઈક સેમિનાર એટેન્ડ કર્યો ને ધ્યાનમાં આવ્યું કે આમાં તો વ્યાજનું પણ થાય, એટલે સીધું કે મારી ફોર વ્હીલ ત્યાં આપી અને વ્યાજે મેં પૈસા લીધા ને હવે એટલું વ્યાજ માગે છે. ખરેખર તો વેચાણ કરેલું હોય, અમુક કિસ્સામાં વ્યાજવાળા એ વેચાણ કરાર કરાવી લેતા હોય, બંને ઓપ્શન છે, પણ એ થોડું આપણે પણ જોવું પડશે. બીજું કે જ્યારે તમે પૈસા વ્યાજે લઉં છો અને અત્યારે હવે નથી લેવાના, ધારો કે, પણ પહેલા લઈ લીધા છે અને હજુ તમે વ્યાજ ભરો છો, તમારી પાસે એના પુરાવા કે કેટલા કે તમે વ્યાજે પૈસા લીધા છે અને કેટલું વ્યાજ માગે છે. હવે તમે કદાચ કોઈ ફરિયાદી અમારી પાસે આવે અને કદાચ 10 લાખ વ્યાજે રૂપિયા લીધા હોય, 10 લાખ રૂપિયા લીધા હોય અને અત્યાર સુધીમાં 3-4 વર્ષમાં, 5 વર્ષમાં 15 લાખ ભરી દીધા અને હજુ પહેલા 10 લાખની ઉપર બીજા 5 લાખ વ્યાજના ગણે છે. પણ પુરાવો જ્યાં સુધી તમારી પાસે નથી ત્યાં સુધી અમારા પણ હાથ બંધાયેલા છે. કેમ કે કાયદો છે એમાં પુરાવા પહેલા જોઈએ. આપણે તમે લોકો છે ને વિશ્વાસે વ્યાજ આપી દો, વ્યાજના પૈસા આપવા ગયા વિશ્વાસે કે હા, જ્યારે તમે વ્યાજે પૈસા લેવા જાઓ ને ત્યારે ઘણું બધું લખાવે તમારી પાસે, પણ તમે એ વ્યાજના પૈસા પરત કરવા જાઓ ત્યારે જો તમને તમારા ઉપર એ લોકોનો વિશ્વાસ નથી, તો જ્યારે તમે પૈસા પાછા આપો છો ત્યારે તમે શા માટે એમના ઉપર વિશ્વાસ રાખો? આપણે એના ઉપર વિશ્વાસ રાખવાની કઈ જરૂર નથી. કંઈક તો લો એમની પાસેથી કે મેં એટલા પૈસા પરત કર્યા. આવું કંઈક હશે તો આપણને ભવિષ્યમાં કામમાં આવે. આપણી ભૂલ ક્યાં છે કે જ્યારે વ્યાજે પૈસા લઈએ ત્યારે આપણા હાથ કાપીને આપી દઈએ, પણ પરત કરીએ ત્યારે કોઈ જાતનો પુરાવો નથી હોતો. 10 લાખ લીધા છે એનો પુરાવો એમની પાસે છે, પણ આપણી પાસે 15 લાખ પાછા આપવાનો પુરાવો નથી. એટલે કદાચ અમે તો મદદ ના કરી શકીએ, પણ એ કોર્ટમાં પણ તમારી સામે દાવો કરે ને તો પણ તમારી પાસે કંઈ નથી. એટલે આવો મિસયુઝ થાય કાયદાનો. તો એના માટે પણ એક જાગૃત રહીએ કે હવેથી તો ના લઈએ, પણ જો કોઈએ લીધેલા પણ હોય તો કમસે કમ પોતાની પાસે પુરાવા રાખે કે ભવિષ્યમાં કદાચ તમારી ઈચ્છા કેટલી છે, કેટલું વ્યાજ દઈ દેવાની છે મને ખબર નથી, પણ ભવિષ્યમાં એ એટલું આપ્યા પછી પણ ફરીથી બીજા 15 લાખ માગશે ત્યારે તમારી ખેતીની બધી જમીન પોતાના નામે કરાવવા લાગશે ત્યારે, અથવા તમારી પ્રોપર્ટી, દુકાન, મકાન બધું પોતાના, કેમ કે કંઈક તો કરાવેલું હશે ને, તમે 10 લાખ લીધા હશે તો તમારું મકાન કદાચ એમના નામે કરી દીધું હશે, તો ત્યારે તમારી પાસે કોઈ પુરાવો નહીં હોય. અને ત્યારે અમારે એવું જ સમજવું પડે કે તમે તમારું મકાન છે એ વેચી નાખેલું છે, કેમ કે તમારી પાસે કોઈ પુરાવો નથી. એટલે અમારા માટે અઘરું થઈ જાય આવા લોકોને અલગ કરવા કે કેટલા ખરેખર જેન્યુન લોકો કેટલા છે અને કેટલા લોકો ખોટા છે. આ સિવાય તમારા ધ્યાનમાં પણ આવા જેન્યુન કેસ કોઈ હોય અથવા તમે પોતે ભોગ બનેલા છો અને કંઈક એમની પાસે છે નાનકડો પણ પુરાવો, નાનકડા પુરાવામાં કોલ રેકોર્ડિંગ પણ હોય, કદાચ હપ્તો, આપણે હપ્તો કહેતા હોઈએ છીએ, હપ્તાના પૈસા માગવા માટે ફોન કરેલો હોય ને તમારી પાસે રેકોર્ડિંગ હોય, પણ એ રેકોર્ડિંગ એવું ના હોવું જોઈએ કે તમારી લેવડ દેવડ જ ખાલી ખબર પડે. લેવડ દેવડ તો લોકોને સામાન્ય રીતે થતી હોય, પણ કેટલા એ રેકોર્ડિંગમાં એવું કંઈક હોવું જોઈએ કે કેટલા ટકા વ્યાજ તમારી પાસે એ માગે છે, કેટલી રકમ તમે એમની પાસેથી લીધી છે, કેટલી રકમ અત્યાર સુધીમાં તમે એમને પરત કરી છે. આવું બધું જો મળી જાય તો ઇનફ પુરાવો થઈ ગયો આપણા માટે. આવું પણ કંઈક હોય અને આવા જેન્યુન કેસ તમારી પાસે હોય અને કોઈ લોકો હેરાન થતા હોય તો અમે મદદ કરવા માટે તૈયાર છીએ ગમે ત્યારે. થોડું આપણે એને ચકાસણી કરશું, કેમ કે જેન્યુન છે, એમાં પુરાવા પણ આપણે કામમાં આવે એવા છે. થોડી વાર લાગશે પણ થશે. અને ઘણા લોકોના અંકલેશ્વર, ભરૂચમાં તમે નહીં માનો, જેટલા બાકી હતા ને માફ કરી દીધા કે હવે અમારે કંઈ જોતું નથી.
શરૂઆતે આપણે ખબર હોય તો લગભગ 1-1.5 વર્ષ પહેલા આપણે શરૂઆત કરી હતી આવા સેમિનારોની. અહીંયા થયો તો નહોતો થયો મને ખબર નથી, પણ અમે ત્યાં કર્યા હતા, 2-3 સેમિનાર કર્યા અને અમારી પાસે અલગ અલગ અરજીઓ, ઘણા પાસે તો કંઈ જ નહોતું, પુરાવામાં કંઈ જ નહોતું, તો પણ પેલા લોકો કે અમારે તમારી પાસેથી કંઈ બધું જ જે કંઈ ચેક બેક લીધા હતા પાછા આપી દીધા, હવે અમારે તમારી પાસેથી કંઈ લેવાનું થતું નથી. એટલું પણ ફાયદો તો થયો લોકોને. જો આપણે કંઈ ના કર્યું હોત તો આજની તારીખ સુધી ઘણા એવા લોકો હતા કે જે રેકડી પણ હલાવતા હતા, બહુ આર્થિક રીતે નબળા વર્ગના માણસો હતા, તો એમને એટલો ફાયદો થઈ ગયો. તો અત્યારે પણ આવા કોઈ તમારા ધ્યાનમાં ભોગ બનનાર હોય તો અમારું ધ્યાન ચોક્કસથી દોરીએ. કંઈ નહીં તો એમની પાસે જેટલા પુરાવાઓ છે એ લઈને મને એક વખત મળો, આપણે એને રિવ્યુ કરશું કે એટલા પુરાવાઓ જે કંઈ છે કે નથી, તો નથી તો કઈ રીતે ઊભા પણ કરી શકાય, કઈ રીતે હેલ્પ કરી શકાય, આપણે એકવાર વિચારશું આ બાબતે.